મિત્રો, સૂર્યગ્રહણને લગતી ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રની માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન ખાવા પીવાની કેટલીક ખાસ સલાહ આપવામાં આવી છે. આ માન્યતાઓ પુરાણો અને શાસ્ત્રોમાં વ્યાખ્યાયિત છે, જેનાથી સ્વાસ્થ્ય પર અસર ન થાય અને તમારા શરીરમાં કોઈ નકારાત્મક ઉર્જાનો પ્રવેશ ન થાય. મિત્રો, સૂર્યગ્રહણને કારણે નિસર્ગમાં ઉર્જાત્મક ફેરફાર થાય છે, જેના પરિણામે ખોરાક, પાણી અને આરોગ્ય પર તેનો પ્રભાવ પડી શકે છે. મિત્રો, તો ચાલો આપણે વધુ વાર ન લગાડતા આ માન્યતાઓને આપણે વધુ વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, નંબર એક છે ખોરાકના પદાર્થો ટાળવા. મિત્રો, સૂર્યગ્રહણ દરમિયાન તમારે કયા કયા ખોરાક ન ખાવા જોઈએ તેના વિશે માહિતી મેળવી. સૌપ્રથમ છે અન્ન. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને આયુર્વેદ અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન ખોરાકમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ આવે છે. તે ખાસ કરીને ગુંદરા જેવા નાજુક પદાર્થો કે જે બેક્ટેરિયાના પ્રજનન માટે અનુકૂળ હોય છે તેમને વધુ અસર કરે છે. તેથી મિત્રો, ભાત, રોટલી, શાકભાજી વગેરે ખોરાક ગ્રહણ પૂર્વે બનાવવામાં આવે તો તે ગ્રહણ બાદ ન ખાવા જોઈએ. એટલે કે આ બધા પદાર્થો જો તમે ગ્રહણ પહેલા બનાવીને રાખો છો તો તેને ગ્રહણ થયા બાદ ન ખાવા જોઈએ. ત્યારબાદ છે મિત્રો દૂધ અને દહીં. મિત્રો, દૂધ અને દહીં જેવા પદાર્થો પણ ટાળવાનો હેતુ એ જ છે કે તેમાં બેક્ટેરિયા ઝડપથી વધી શકે છે અને તેનાથી તમારા પેટમાં અપચો થઈ શકે છે અથવા તો કોઈ અન્ય બીમારી પણ થઈ શકે છે. જો દૂધ અથવા દહીં રાખવું જ હોય તો તે સમયે તેમાં તુલસીના પાન મૂકી શકાય છે. તે દૂધ અને દહીંને શુદ્ધ રાખવામાં મદદ કરે છે અને તે ખોરાકમાં નકારાત્મક ઉર્જા આવતા અટકાવે છે. ત્યારબાદ છે મિત્રો તળેલી અને ભારે વસ્તુ. મિત્રો, તળેલી વસ્તુઓ કે જેનામાં તેલ અને મસાલાનો ઉપયોગ ખૂબ જ વધારે પ્રમાણમાં થાય છે. મિત્રો, સાયન્સના લોજિક પ્રમાણે પણ તે તમારા શરીર માટે ખૂબ જ હાનિકારક છે. તે પાચન તંત્રને નબળું બનાવી શકે છે, ખાસ કરીને સૂર્યગ્રહણના સમય. સૂર્યગ્રહણના કારણે પાચન તંત્ર નબળું પણ થઈ શકે છે અને તળેલા અને પચવામાં ભારે ખોરાક ખાવાથી તમને અપચો અથવા અથવા અસ્વસ્થતા પણ થઈ શકે છે. ત્યારબાદ છે મિત્રો તાજા ફળો અને શાકભાજી. મિત્રો, સામાન્ય રીતે ફળ અને શાકભાજી ગ્રહણ દરમિયાન ન ખાવાની સલાહ આપવામાં આવે છે.
કારણ કે તે પણ નકારાત્મક એટલે કે શાકભાજી અને ફળો પર પણ નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડી શકે છે. તેથી તાજા ફળો અને શાકભાજીનો ઉપયોગ ખાવામાં ગ્રહણ દરમિયાન ન કરવો જોઈએ. ત્યારબાદ છે મિત્રો પાણી. સૂર્યગ્રહણ દરમિયાન ઉકાળેલું અથવા શુદ્ધ પાણી પીવું તે શરીર માટે, સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે. પાણીમાં પણ તુલસીના પાન મૂકવાથી તેમાં રહેલી નકારાત્મક ઉર્જાથી બચી શકાય છે. નંબર બે છે મિત્રો તુલસીના પાનનો ઉપયોગ. મિત્રો, તુલસીના પાન ખૂબ જ પાવરફુલ અને તેને પવિત્ર અને એકદમ શુદ્ધ માનવામાં આવે છે. તે માત્ર આરોગ્ય માટે જ નહીં પરંતુ ધાર્મિક દ્રષ્ટિએ પણ શુભ માનવામાં આવે છે. જો સૂર્યગ્રહણ સમયે ખોરાક બચાવવા માંગો છો તો તે ખોરાકમાં તુલસીના પાન મૂકી શકાય છે. મિત્રો, તુલસી નેગેટિવ એનર્જી દૂર કરે છે અને તે ખોરાકને નેગેટિવ ઉર્જાથી પણ બચાવે છે અને તેને પવિત્ર અને શુદ્ધ રાખે છે. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, આગળ છે દૂધ અને દહીંમાં તુલસી. મિત્રો, દૂધ, દહીં અથવા અન્ય ખોરાકમાં તુલસીના પાન મૂકી દેવા તે ખોરાકને સુરક્ષિત બનાવે છે. ઉપરાંત તેમાં રહેલી નેગેટિવ ઉર્જાને પણ દૂર કરે છે, જેથી તેને તમે ગ્રહણ થયા બાદ ભોજનમાં ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ મિત્રો નંબર ત્રણ જોઈએ તો એ છે ધાર્મિક દ્રષ્ટિએ ઉપવાસ. મિત્રો, ઘણા લોકો સૂર્યગ્રહણના દિવસને પવિત્ર અને શુદ્ધ સમય માને છે. આ સમય દરમિયાન ઉપવાસ રાખવો અને ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેવું એ વધુ યોગ્ય માનવામાં આવે છે. ઘણા લોકો સૂર્યગ્રહણના દિવસે ઉપવાસ પણ કરે છે. ગ્રહણ પૂર્ય એટલે કે ગ્રહણ પૂર્ણ થયા પછી પવિત્ર સ્નાન કરીને અને પ્રાર્થના કર્યા બાદ જ તમારે ખોરાકને ગ્રહણ એટલે કે ખોરાકને લેવો જોઈએ અને આ જ પદ્ધતિને યોગ્ય માનવામાં આવે છે. ત્યારબાદ છે મિત્રો સ્નાન અને ઘરની શુદ્ધિ. સૂર્યગ્રહણ પછી ઘરને અને શરીરને શુદ્ધ કરવામાં વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ખોરાક બનાવતા પહેલા ઘરની અને રસોઈ બનાવવાની જગ્યાની સાર સંભાળ લેવી એ ખૂબ જ મહત્વનું કામ માનવામાં આવે છે. આ ઉપરાંત સૂર્યગ્રહણ બાદ તમારે ઘરની સાફ સફાઈ કરવી જોઈએ. આ ઉપરાંત તમારે સ્નાન પણ કરવું જોઈએ. મિત્રો, નંબર ચાર જોઈએ કે ગ્રહણ પછીના નિયમો કયા કયા છે. મિત્રો, ગ્રહણ પછી બનાવેલા ખોરાકનો ઉપયોગ તમારે કઈ રીતે કરવો જોઈએ તેના વિશે આપણે માહિતી જાણીએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણના સમય દરમિયાન કોઈ પણ જૂના ખોરાકનો ઉપયોગ કરવો એ યોગ્ય માનવામાં નથી આવતો. તેનાથી સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર થઈ શકે છે. સૂર્યગ્રહણ પૂર્ણ થયા પછી તાજો અને શુદ્ધ ખોરાક ખાય એટલે કે શુદ્ધ ખોરાક બનાવીને ખાવો જ એ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે.
મિત્રો, ત્યારબાદ જોઈએ સ્નાન અને દાન. સૂર્યગ્રહણના એટલે કે સૂર્યગ્રહણ થઈ જાય ત્યારબાદ ધાર્મિક વિધિ મુજબ સ્નાન કરવું અને ત્યારબાદ દાનનું કામ કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અન્નદાન અને જાપ કરવો એ આ સમય માટે શ્રેષ્ઠ કાર્ય માનવામાં આવે છે, જેનાથી સૂર્યગ્રહણની થયેલ ખરાબ અસર દૂર થઈ જાય છે અને નકારાત્મકતા તમારા મનમાં પ્રવેશી શકતી નથી. નંબર પાંચ, માનસિક આરોગ્ય અને શાંતિ. મિત્રો, ધ્યાન અને મૌન એટલે કે ગ્રહણના સમયે મૌન, ધ્યાન અને શાંતિમય કામો કરવાથી એ મન અને શરીરને સંતુલન રાખવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત તે મનને શાંતિમય જાળવી રાખે છે અને શરીરને પણ સ્વસ્થ રાખે છે. ખાવા પીવાથી શરીર વધુ કાર્યશીલ રહે છે એ તો તમને ખ્યાલ જ હશે, પરંતુ ઉપવાસ અથવા અથવા ઓછું ખાવું, ખાસ કરીને એ પણ સૂર્યગ્રહણ દરમિયાન, માનસિક શાંતિ લાવવામાં તમને મદદ કરી શકે છે. તો સૂર્યગ્રહણના દિવસે મિત્રો બની શકે તેટલું ભોજન ઓછું અથવા તો નહિવત પ્રમાણમાં કરવું જોઈએ. નંબર છ, આધુનિક દૃષ્ટિકોણ. મિત્રો, વૈજ્ઞાનિક માન્યતાઓ એટલે કે સૂર્યગ્રહણ દરમિયાન ન ખાવાની પરંપરા વિજ્ઞાનમાં પૂરતી માન્ય માનવામાં નથી આવતી. કેટલાક વૈજ્ઞાનિકો કહે છે કે ખાવા પીવા પર કોઈ સીધી પ્રતિકૂળ એટલે કે ગ્રહણની કોઈ સીધી અસર થતી નથી, પરંતુ તમારે હંમેશા ખોરાક તાજો અને બની શકે તેટલો સ્વચ્છ રાખીને જ ભોજન કરવું જોઈએ. મિત્રો, જોઈએ કે સ્વાસ્થ્ય દ્રષ્ટિકોણથી સૂર્યગ્રહણનું શું મહત્વ છે. મિત્રો, જો ખોરાક સૂર્યગ્રહણ દરમિયાન યોગ્ય રીતે સંગ્રહિત કરવામાં આવે તો તે ખાવાથી તમારા આરોગ્યને એટલે કે સ્વાસ્થ્યને કોઈ પણ જાતની હાનિ નથી થતી. પરંતુ ભારતીય પરંપરામાં આ માન્યતાઓ પવિત્રતા અને આત્મશુદ્ધિ સાથે સંકળાયેલી હોવાથી ઘણા લોકો આ નિયમોનું પાલન કરે છે અને તેઓ બની શકે તેટલું સૂર્યગ્રહણના દિવસે નહિવત પ્રમાણમાં અને તાજું ભોજન કરે છે. મિત્રો, જોઈએ કે સૂર્યગ્રહણ દરમિયાન શું છે નિષ્કર્ષ આ બાબતે. તો સૂર્યગ્રહણના સમયે ખાવા પીવામાં મર્યાદા રાખવી એ ભારતીય વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ ઉલ્લેખનીય વાત કરવામાં આવે છે અને ધર્મશાસ્ત્રોમાં પણ એક મહત્વપૂર્ણ પરંપરા માનવામાં આવે છે. મિત્રો, આ પરંપરાઓ મૂળ ભૂમિ માન્યતાઓ પર આધારિત છે, જે ખોરાક અને પાણી પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ટાળવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, આ હતી માહિતી કે તમારે જે સૂર્યગ્રહણ દરમિયાન આ નિયમોનું પાલન કરવું જોઈએ અને તમારે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ, અને સૂર્યગ્રહણ દરમિયાન એટલે કે સૂર્યગ્રહણ થઈ જાય પછી તમારે ખોરાકને કઈ રીતે ગ્રહણ કરવો જોઈએ. તો મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને અવશ્ય લાઈક કરજો. કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો. તો મિત્રો, મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.